લીમખેડા તાલુકાના મોટી બાંડીબારથી જેતપુર જવાના રસ્તા ઉપર હડપ નદીના કિનારે રસ- સસ્તા અનાજની મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબારાથી જેતપુર જવાના રસ્તા ઉપર હડપ નદીના કિનારે સસ્તા અનાજની મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે જ્યારે રેશન કાર્ડ ધારકો દ્વારા સસ્તા અનાજના દુકાનદારો પાસે મીઠું માંગવામાં આવે છે, ત્યારે મીઠાનો સ્ટોક નથી તેમ કહી મીઠું આપવામાં આવતું નથી. તો આવી રીતે સસ્તા અનાજની મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવે તે કેટલા અંશે યોગ્ય કહેવાય? તો ચોક્કસથી આ તપાસનો વિષય છે કે આ સસ્તા અનાજની મીઠાની બોરીઓ કોના દ્વારા ફેંકવામાં આવી અને કેમ ફેંકવામાં આવી? લીમખેડા મામલતદાર અને પુરવઠા અધિકારીને જોડે ટેલિફોનિક કરતા રિસીવ કરવામાં આવ્યો નથી. દાહોદ ડીએચઓ જોડે ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું હતું કે આ મીઠાની બોરીઓ કોના દ્વારા ફેંકવામાં આવી અને કેમ ફેંકવામાં આવી તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY. લીમખેડા તાલુકાના મોટી બાંડીબારથી જેતપુર જવાના રસ્તા.